Amdavad માં રિવરફ્રન્ટ ખાતે વધુ એક ફેસ્ટિવલ શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા શેફ સહિત અન્ય સેલિબ્રિટીઓ પણ ફૂડ ફેસ્ટિવલમાં હાજરી આપવાના છે. અમદાવાદમાં અમદાવાદ કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 8 તારીખથી 10 તારીખ સુધી, એટલે કે 3 દિવસ ફૂડ ફેસ્ટિવલની મજા શહેરીજનો માણી શકશે અને ફૂડ ફેસ્ટિવલમાં જવા માટે શહેરી જનોએ ફી પણ ભરવી પડશે, તેના માટે ખાસ ટિકિટ પણ રાખવામાં આવી છે.
Amdavad માં આગામી દિવસોમાં ફૂડ ફેસ્ટિવલ થવાનું છે, ત્યારે તેને લઈને તડામાર તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 3 દિવસના ફૂડ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ આવશે તેવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આશા છે. ત્યારે અત્યારે ફૂડ ફેસ્ટિવલને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. વિવિધ અહીંયા સ્ટોલ ઊભા કરવામાં આવી રહ્યા છે, ડોમ બાંધવામાં આવી રહ્યો છે. સાથે જ શહેરીજનો ફૂડ ફેસ્ટિવલની મજા માણશે તેવી કોર્પોરેશન તંત્રને આશા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા વિવિધ જે શેફ છે, જાણીતા શેફ છે, તેમને પણ અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે. સાથે જ લોકોને પણ જે એક કહી શકાય કે મજા આવે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અહીંયા ઊભી કરવામાં આવશે તેવી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ફૂડ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ આવશે અને સાથે જ રજિસ્ટ્રેશન કરાવી શકશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો 3 દિવસના ફૂડ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લેશે તેવી પણ તંત્રને આશા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રાજ્યના બાળકોને પોષણયુક્ત આહાર મળી શકે તે માટે શરૂ કરાયેલી મધ્યાહન